જય સ્વામિનારાયણ. જીતુભાઈ, આપણે મહારાજ મૂર્તિ દ્વારા આમ પ્રત્યક્ષ છે, રાઈટ? જેવા અક્ષરધામમાં છે એવા જ મનુષ્ય રૂપે, ને બાપા કહે છે કે મૂર્તિ દ્વારા બી પ્રત્યક્ષ છે અને પ્રગટ છે.
હમ. હમ.
તો આપણે મહારાજને આમ પ્રાર્થના કરીએ મૂર્તિની આગળ, મહારાજને પ્રાર્થના આપણે બોલીએ કે મનમાં રીતે પ્રાર્થના કરીએ તો પછી એ પહોંચે કે ના પહોંચે?
હમ. એટલે કેટલા ભાવ સાથે, ભાવની તીવ્રતા કેટલી છે, પછી આપણી યોગ્યતા કેટલી છે, તમે કેવા સત્વગુણમાં, તો સત્વગુણમાં એ પાછી કેટલી જાતના કે કે પેલી હોય છે ઇન્ટેન્સિટી, બરોબર છે? એટલે એ ભાવમાં હોય, કોકને તમો ગુણમાં આપણે કંઈક પ્રાર્થના કરી હોય ને એવું બધું હોય કે આપણું માઇન્ડ વિવરિંગ હોય ત્યારે કંઈક પ્રાર્થના કરી હોય, તો ભગવાનની જે અન્વય શક્તિ છે એની સાથે કે આપણો જે ભાવ છે, શબ્દો તો ભગવાન એક બાજુ મૂકી દે, પણ એ ભાવ છે એ એ ટ્યુનઅપ ના થાય તો પ્રાર્થના ના પહોંચે. પણ એ માનસિક રીતે આપણને એમ થાય, પરિતૃપ્તિ થાય કે મેં પ્રાર્થના કરી અને ભગવાને સાંભળી એમ. એટલે દરેક વખતે પ્રાર્થના સ્વીકારાઈ જાય છે એવું નથી, અને નથી સ્વીકારાતી એવું નથી. એ બધું ભગવાન પોતે નક્કી કરે છે. એની પાછળનો આપણો ભાવ છે, ભાવની કેટલી તીવ્રતા છે, કેટલી શુદ્ધતા છે, એ બધા ઉપર આધાર રાખે. એટલે ખૂબ જ આગળ વધેલા ઉચ્ચ સાધન દશાવાળા હોય એ ઘણીવાર પ્રાર્થના કરે તો મહારાજ સ્વીકારી લે છે, એવું છે. એટલે ક્યારે કોની પ્રાર્થના સ્વીકારવી, સ્વીકારાઈ જાય છે કે શું થાય છે એ બધું ભગવાન પોતે નક્કી કરે. અને આપણે એને પ્રતિમા ભાવમાંથી, પ્રતિમા છે જ નહીં, દિવ્ય ભાવ જ મહારાજ પોતે જેવા અક્ષરધામમાં છે એ જ આ સ્વરૂપ છે એવું મનને ખૂબ જ તમે કન્વિક્શન કરાવી દીધું હોય એટલે એ શ્રદ્ધા જે છે એ ભગવાનના મહાત્મ્યને લીધે ભગવાનમાં શ્રદ્ધા ડેવલપ થાય છે. શ્રદ્ધાની જેટલી દ્રઢતા હોય એટલી પ્રાર્થના તરત પહોંચે. એ શ્રદ્ધાનો ભાવ છે એ ખૂબ દ્રઢ થવો જોઈએ. એટલે જેટલું ભગવાનનું મહાત્મ્ય સમજાય એટલો શ્રદ્ધાનો ભાવ દ્રઢ થાય, અને જેટલી શ્રદ્ધાની તીવ્રતા બળવત્તર થાય એટલું જ ભગવાન સુધી ટ્યુનિંગ થાય અને ભગવાન એટલે પ્રાર્થના પહોંચે કે ભગવાનના દર્શન થાય કે મુક્તના દર્શન થાય કે એ બધું પાત્રતાની તારતમ્ય પ્રમાણે થાય. જેને તેને બધું થઈ જાય એવું નથી હોતું. એટલે કોણ કેટલું આગળ વધ્યું, ઘણીવાર મોટા મુક્ત દર્શન આપી દેતા હોય છે, ઘણા બધાને આપતા હોય છે. ત્યારે એનો ભાવ શુદ્ધ હોય છે કે એની મનોસ્થિતિ સત્વગુણાત્મક હોય, બધા કેટલાય રીઝન્સ એની પાછળ કામ કરતા હોય, કેટલાય ફેક્ટર્સ. બહુ સૂક્ષ્મ સાયન્સ છે આખું. એટલે પ્રાર્થના કરીએ ન જ પહોંચે એવું નથી, પણ કેવા ભાવ સાથે આપણે કરીએ છીએ એની ઉપર એ આધાર રાખે. મહારાજ પોતે અને મુક્ત પોતે પેલા ફોટોગ્રાફ કે એવું નથી, પ્રત્યક્ષ પોતે જ બિરાજે છે એવું અંદર સંપૂર્ણપણે મનમાં કન્વિક્શન થાય તો શ્રદ્ધા જે છે એ એટલી બધી તીવ્ર થઈ જાય, એની ઇન્ટેન્સિટી, શ્રદ્ધા એક જબરદસ્ત શક્તિ છે, it's a power. એની એટલી બધી તીવ્રતા થઈ જાય તો ભગવાનની સાથે, ભગવાનની અન્વય શક્તિ સાથે ટ્યુનિંગ થઈ જાય તો ભગવાનની ભાવ ઝીલી અને એ પ્રાર્થનાનો પ્રત્યુત્તર આપે. સમજાય છે ને આ બધું? ખ્યાલ આવ્યો ને?
હા હા, સમજાય છે.
હમ હમ
એટલે બાપાની વાતોમાં બી એવું છે કે એમાં જયારે આપણે થાળ કરીએ મહારાજને તો મહારાજને મુક્ત અંગીકાર કરે છે એવું કંઈક છે.
હમ હમ.
કેવા ભાવ સાથે થાય છે. ધારો કે મહારાજે પોતે જ પધરાવેલી મૂર્તિ છે હરિકૃષ્ણ મહારાજ, અમુક આવું શ્રદ્ધા વગરના બ્લોકેડેડ જાય તો એને કંઈ પણ અસર ના થાય. શ્રદ્ધાના ભાવ સાથે, ઓ આ તો પ્રત્યક્ષ મહારાજ જ છે અને એવા અત્યંત અત્યંત દિવ્ય ભાવ સાથે જાય તો એ જ હરિકૃષ્ણ મહારાજમાંથી મહારાજ પરચાય પૂરે ને બધું કરે, એવું છે. હવે મીરાબાઈએ પૂજેલી શ્રી કૃષ્ણની મૂર્તિ છે અને કેટલાય દર્શન કરે, કઈ બધા મીરાબાઈ જેવી સ્થિતિ થોડી થઈ જાય. મીરાબાઈ જેવી ભાવ ના આમ તેના એ બધું આખું નું ચૈતન્ય આખું પરિવર્તન થઈ ગયું હોય એ જ સ્વરૂપથી હોય સ્ટેચ્યુ ફોર્મ. એમ લાડુબા જીવુબાના એ જે મહારાજના પ્રતિમા સ્વરૂપને થાળ દરાજ મહારાજ પ્રત્યક્ષ જમી જતા હતા, તો કેટલી બધી એની અલૌકિક દિવ્ય સ્થિતિ હોય ને એવી ભાવની તીવ્રતા હોય ત્યારે ભગવાન એ બધું ઝીલે છે. આપણે બધું મિકેનિકલ કરતા હોય તો પછી એનું ફળ એવી રીતે જ મળે. પણ સાવ બધું સાવ પંચ વિષયમાં ને એમાં જ રેચા પૈચા જયારે આપણી મનની વૃત્તિ હોય એના કરતા તમે ભગવાન થાળ કરો, આરતી કરો, આ કરો, કીર્તન ભક્તિ કરો, તો ધીમે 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 અંતઃકરણ શુદ્ધ થાય એટલે ભગવાન પ્રત્યે તમારી પ્રગતિ ચોક્કસ થાય છે, એમાં કોઈ શંકાના સ્થાન જ નથી. એટલે તો પ્રભુ પ્રસન્નતાના સાધન કરવાનું મહારાજે બધા શાસ્ત્રોમાં કીધું જ છે ને, એટલે એ સતત કર્યા કરવું પડે. પછી ધીમે ધીમે જેટલું જે બને એટલું મહારાજનું અને મોટા મુક્તનું મહાત્મ્ય અંદર ઇન્ટ્રોસ્પેક્શન અંદર અંતર્વૃત્તિ કરીને સમજાવવા જ કરવું પડે. એ આપોપનો અર્થ જ એ જ કે ભગવાન જેવા એ મુક્ત છે એવો મુક્ત મહારાજે મને કર્યો છે, પણ જેમ એ ભગવાનના સ્વરૂપ સાથે જોડાયેલા છે એમ હું ભગવાનના સ્વરૂપ સાથે જોડાયેલો છું, એમ એ ભાવ રાખવો, એનું નામ આપોપો છે, નહીં કે મુક્તનું ધ્યાન કરવાનું. એટલે ઘણા લોકો એટલા બધા મિસગાઈડ થઈ ગયા હોય છે કે મુક્તમાં ચોંટી પડે અને એમાં ખોટા ભટકાઈ જાય તો કેવી દશા થાય, દુર્દશા થાય. એટલે પૂર્ણ મુક્ત વગર કોઈને ગુરુ તરીકે સ્વીકારાય જ નહીં. કે આ લોકના હવે ઓલા શિક્ષકો ગુરુ કહેવાય કે જેના થકી વિદ્યા ભણ્યા એમ. એવી રીતે આપણે ખાલી એનો એનો ભાવ આપણે વ્યક્ત કરીએ કે જેના થકી આપણને જ્ઞાન થયું કે સાચી સમજણ થઈ, એને આપણે રિસ્પેક્ટ આપીએ. That doesn't mean કે he is પૂર્ણ મુક્ત, બરાબર છે? એટલે એ સમજવું પડે, પૂર્ણ મુક્ત વગર કોઈની પાસેથી સાચા આશીર્વાદ ને એ બધું મળે જ નહીં. જે કંઈ છે એ મહારાજ અને મહારાજના મુક્ત થકી જ બધું પડે. અધૂરા ગુરુઓ મને એમાં કેટલાય બિચારા આખું જીવન ખોઈ નાખે. એક તો માણસનો લાઈફ સ્પાન હાવ ઓછો હોય ને ખોટા ભરાઈ પડે તો કેટલી બધી દુર્દશા થાય, બીજા કેટલાય જન્મો થઈ જાય. લોકો ઓલા કંઈક પોતાની અમુક વિટંબણાઓ હોય ને આવું બધું હોય, કંઈક દુઃખ સુખ દુઃખ તો આ ચાલ્યા જ કરે, તાંત્રિકો પાસે ને મેલી વિદ્યા વાળા પાસે એવામાં ભરાઈ જાય. તો મામા કે ઉલટા કેટલાય જન્મ વધી જાય, દુઃખ તો દૂર થવાની વાત દૂર થઈ જાય, કેટલાય જન્મ થઈ જાય. અને એવી તાંત્રિક સાધના વાળા તો કેટલાય જન્મ સુધી એને નરક ચોરાસીમાં રખડે. એટલે બધા માર્ગ જ બધા ખોટા છે. એવામાં કોઈ દિવસ જવાય નહીં. ગમે એવું આપણને દુઃખ ને આપત્તિ આવી હોય, ઘણા બધા ઘણી વાર આપણા બધા સત્સંગીઓ બિચારા ભોળા હોય એ ફસાઈ જતા હોય છે એવા બધા.
ઓલા લોકો પૈસા પડાવે અને બીજી રીતે એક્સપ્લોઇટ કરે બધી રીતે. એટલે ભગવાન અને ભગવાનના પૂર્ણ મુક્ત સિવાય બીજે ક્યાંય પેલી પ્રતીતિ થવી ના જોઈએ. સાચું માર્ગદર્શન કે ગાઈડન્સ કે એવું જ્યાંથી સારું મળતું હોય, બાપમાં કે છે ને, જ્યાંથી જ્યાં સાચું ને સારું મળતું હોય ત્યાં લેવું, એમાં ચોંટી નહીં પડવાનું ભગવાન સિવાય ક્યાંય. આ એક લક્ષ્યમાં રાખવું પડે તો માણસનું જીવન સાર્થક થઈ જાય. જય સ્વામિનારાયણ.